Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો હેલ્ધી જામફળનો જ્યુસ બનાવીશું. જામફળ અહીંયા મેં પહેલેથી ધોઈને કાપી લીધા છે. બે જામફળ લીધા છે. આ રીતના બે જામફળ લેવાના છે. બહુ સરસ આવે છે અત્યારે અને જામફળમાંથી આપણને એ અને બી પણ બહુ મળી રહે છે. આપણા શરીરના બધા તત્વો પણ પૂરા પાડે છે આ જામફળ. તો જામફળમાં 1/4 જેટલું જીરું નાખીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું, 1/4 જેટલું સંચળ પાવડર, 1/4 જેટલો કાળા મરીનો ભૂકો અને 1.5 ચમચી જેટલી ખાંડ નાખવાની છે. જામફળ ચાખી લેવું પહેલેથી, ગળપણ હોય એ પ્રમાણે ખાંડ નાખવાની છે. પછી તેમાં અડધો ગ્લાસ પાણી નાખીને તેને ક્રશ કરી લેવાનું છે. આપણા જામફળની અંદર વિટામિન્સ અને મિનરલ્સ ખૂબ જ હોય છે અને જામફળમાંથી હાઈ એનર્જી ફ્રૂટ પણ કહેવામાં આવે છે જામફળને. તો તેમાં જામફળમાંથી વિટામિન B9 પણ મળી રહે છે અને આપણે શરીરમાંથી ઉર્જા પણ પૂરી પાડે છે. પછી ગળણીની મદદથી તેને આપણે ગાળી લેવાનું છે, તેના બિયા કાઢી લેવાના છે. અને જામફળ નિયમિત સેવન કરવાથી આપણને શરદી ઉધરસ પણ નથી થતી અને આંખો અને વાળ માટે ખૂબ જ લાભદાયક છે જામફળ. અને તેમાંથી એ અને ઈ આંખો અને વાળ માટે અને ચામડીને પોષણ આપે છે. તો જામફળ જરૂરથી સેવન કરવું જોઈએ. પછી આ ગળાઈ જાય એટલે તેની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખી દેવાનો છે. પછી તેને સર્વિંગ મિક્સ કરીને તેને સર્વિંગ ગ્લાસમાં કાઢી લેવાનો છે અને તેને આપણે પુદીના અને લીંબુની સ્લાઇસથી ગાર્નિશિંગ કરી લઈશું. પછી તેની ઉપર શેકેલા જીરા પાવડર અને ચાટ મસાલો નાખી દેવાનો છે. તમે આ રીતે જામફળનો જ્યુસ નહીં બનાવે તો તમારે લાલ મરચું પણ નાખવું હોય તો એ પણ તમે નાખી શકો છો. તો સરસ મજાનો હેલ્ધી એવો આપણો જામફળનો જ્યુસ તૈયાર.